તાજેતરમાં સરસવની ગામ ખાતે બીએન ન્યૂઝ ગુજરાતીની લાઈવ ડિબેટમાં ભાવિન પાટણવાડિયા અને સરસવની ગામના સરપંચના પતિ અલ્પેશભાઈ દ્વારા મારા ઉપર આરોપ લગાવવામાં આવ્યા છે, જેમાં તમને હું કહેવા માગું છું, હું પાદરા નગરપાલિકામાં ચૂંટાયેલ સદસ્ય છું, સાથે ફાયર સર્વિસનું કામ કરું છું. અમરાનંદજી એજન્સી પાસે મારે રૂપિયા લેવાના નીકળતા હતા, જેથી આ ચેક અમરાનંદજી એજન્સીએ મને આપેલ છે. મારી લેણી રકમ પેટે તેઓએ આ રકમ મને આપી છે. તલાટી અને અમરાનંદજી એજન્સી વચ્ચે શું વ્યવહાર થયો કે કર્યો તે હું જાણતો નથી. મારા વ્યવસાયને ભ્રષ્ટાચાર ગણાવતા લોકો એટલે ભાવિન પાટણવાડિયા અને અલ્પેશ પટેલને જણાવવા માંગીશ કે ચૂંટણી આવે છે અને દેડકા કૂદી રહ્યા છે, પરંતુ તમારા જે આક્ષેપો છે તેનો સામનો કરવા માટે અમે તૈયાર છે. આ ભાવિન પાટણવાડિયા કોંગ્રેસનો દલાલ છે. દલાલી કરવા માટે મારા અને ધારાસભ્યશ્રી તેમજ ભાજપ વિરુદ્ધ પાયા વિહોણા આરોપો કરી રહ્યો છે. તેમનું ગુજરાન ચલાવવા લાયસન્સ વગર ચાલતી બીએન ન્યૂઝ ચલાવે છે. વિરોધી વલણથી તેમનું ગુજરાન ચાલે છે. જ્યારે અલ્પેશ પટેલ આગામી ચૂંટણી લડવા માટે મને ટાર્ગેટ બનાવે છે, જેને હંમેશા ધારાસભ્યશ્રી વિરુદ્ધ કામ કર્યા છે અને હાલમાં પણ અમને અને પાર્ટીને નુકસાન કરવા આરોપો મૂક્યા છે. તેમની કાયદાની સમજ હોય તો પોતે સરપંચ તરીકે વહીવટ કરે છે. સરપંચના પતિ ગ્રામ પંચાયતનો વહીવટ કરી રહ્યા છે. તેમની પંચાયતના તમામ વહીવટનો આરોપ મારા ઉપર લગાવે છે. તેને દલાલી કરતા કરતા કાયદાનું ભાન રહ્યું નથી. કહેવા માંગીશ, તમે મારા અંગત વ્યવસાયને નુકસાન પહોંચાડવા માંગો છો અને ધારાસભ્યશ્રીને બદનામ કરવા માંગો છો, પરંતુ આ દલાલો સફળ થવાના નથી. અમારા ધારાસભ્યશ્રીની કામગીરી સમગ્ર પાદરામાં પાદરા જોઈ રહ્યું છે અને આશીર્વાદ આપી રહ્યું છે, એટલે આ દલાલોના પેટમાં તેલ રેડાયું છે. છેલ્લે એટલું કહેવા માંગીશ, સૂર્ય ઉપર ધૂળ ઉડાડવાથી સૂર્ય ઝાંખો પડતો નથી, પરંતુ ધૂળ પાછી પોતાના પર જ પડે છે. પાદરા શહેરની વાત કરું તો પાદરા શહેરનું સપનું કહેવાય કે તેવું દરેક શહેરીજનો માટે ઘરગથ્થુ ગેસ લાઈન તમામ લોકોને આપવાનું કાર્ય પાદરાના જનપ્રિય ધારાસભ્ય ભાઈ ચેતનસિંહ ઝાલાએ કર્યું છે. પાદરા વિધાનસભાનો પ્રાણ પ્રશ્ન કહેવાય એવો પાદરા જંબુસર ફોર લેન કરવાનું કામ ધારાસભ્યશ્રીએ કર્યું છે. પાદરા શહેરની વાત કરું તો મહીસાગરના નીર દ્વારે દ્વારે આવવાના છે, ત્યારે ગઈકાલે પાદરાના ધારાસભ્ય નવીન પાણીની લાઈન, સંપ અને પાણી ટાંકીનું અંદાજિત 13 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કર્યું છે. બીજી તરફ પાદરાનો મુખ્ય પ્રશ્ન કહેવાય એવો ગટરનો પ્રશ્ન, જેના માટે અંદાજિત 38 કરોડના ખર્ચે ગટરની નવીન લાઈન અને નવા 5 પમ્પિંગ સાથે આગામી સમયમાં ધારાસભ્ય શ્રી ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. આ વિકાસ યાત્રા આ દલાલોથી જોઈ શકાતી નથી, એટલે તેમના પેટમાં તેલ રેડાય છે. તેઓને મારો આ વળતો જવાબ છે.
આજરોજ મેં સોશિયલ મીડિયામાં મારા વિરુદ્ધ જે મેં આક્ષેપ કર્યા હતા નયન ભાવસારના, કે જે મારા ગામમાંથી 4.5 લાખ રૂપિયા લઈ ગયા છે, તો નયન ભાવસારના વિડીયો જોયા બાદ હું આજે સમક્ષ મીડિયા સમક્ષ જે પ્રતિક્રિયા આપી રહ્યો છું કે એ ભાઈ જે વાત કરતા હતા દલાલની, કે સરસવણીના સરપંચના પતિ જે દલાલ છે, તો દલાલ તો હું નથી, દલાલ તો એ લોકો છે કે જે એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. તમે વિડીયો જોયા હશે. અને બીજું કે ધારાસભ્યએ બી મારા પર જે આક્ષેપ કર્યા કે ભાઈ હવનમાં હાડકા નાખ્યા, આ નાખ્યા, તે નાખ્યા, પણ આ વાત તો જૂની થઈ ગઈ સાહેબ. એ હાડકા નાખવાનું કામ તો તમે 2017માં ચાલુ કર્યું હતું કે જે જસપાલસિંહ વખતે, અને અત્યારે જસપાલજીએ જે લાઈવ કર્યું ને એ જરા સાંભળો. જસપાલસિંહે તો બોલાયા નતા ને તમે ગયા હતા ત્યાં આગળ સામેથી. એટલે આ જે બધી વાત છે ને એ બધી ખોટી છે, બરાબર છે. બીજું કે હું તો મારો ધંધો કરીને 250 જણના ઘર ચલાવું છું અને સોશિયલ મીડિયામાં મને કોઈ આમંત્રણ નતું, મને કોઈ પણ ડીનું કે કોઈ પણનું આમંત્રણ નતું. એ આમંત્રણના કારણે મેં મારી રીતના ડિબેટ મારી ગોઠવી દીધી હતી. બાકી મને ખબર હોત કે મારું આમંત્રણ છે, મારો વહીવટ કરવાનો છે, તો હું ત્યાં હાજર હોત તમારી જોડે, બરાબર. એટલે મને કોઈ આમંત્રણ નતું અને આમંત્રણ આપતા હતા તમે કે હું મહેમાન છું અને સરસોણી આવ્યો છું, તો તમારા ગોરિયા દ્વારા પિનાકીનભાઈ સુરેશભાઈ છે ને મારા ગામમાં 25 જણને ફોન કર્યા છે, તો આમંત્રણ નતું તો કઈ રીતના ફોન કર્યા તમે, બરાબર છે. અને જે ભ્રષ્ટાચાર અંગેનો આક્ષેપ કરે છે ને કે સારો વહીવટ છે નહીં, તો એ વહીવટ તો તમારે તમારો પાદરામાં જોવાનો છે કે તમારા નયનભાઈ તમારા પ્રતાપે છે ને પેલું ગટરમાં પાણી ભરાયું રોડ પર, ગટરનું પાણી છોકરાનો જીવ ગયો છે, એ તમારે તમારો વોર્ડ જોવાનો છે, સરસોણી નથી જોવાનો. સરસોણીના તો તમે 4,50,000 લઈ ગયા છે, લઈ ગયા છે, લઈ ગયા છે. અને આ 4,50,000 વિરુદ્ધ છે ને મહિનામાં તો ફરિયાદ દાખલ થશે ભાઈ, તારે સાબિત થશે કે અમે દલાલ છે કે દલાલ તમે છે.